નખત્રાણા ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સંચાલિત સમર યોગ કેમ્પનો પ્રારંભ થયો હતો. 7થી 15 વર્ષના બાળકો માટે નિઃશુલ્ક યોગ અને સંસ્કાર શિબિરનું તારીખ 16 મેથી તારીખ 30 મે સુધી આયોજન કરાયું છે, જેમાં 102 બાળકો રજીસ્ટ્રેશન કરી હોંશભેર જોડાયા છે. યોગનો અમૂલ્ય વારસો રાજ્યના દરેક બાળકો સુધી પહોંચે અને નાની ઉંમરથી જ માનસિક તંદુરસ્તી માટે જાગૃતતા કેળવાય તે હેતુથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર યોગ કેમ્પનું આયોજન કરાયું હોવાનું જણાવતા સંચાલક નિર્મલાબેન લીંબાણી સમર યોગ કેમ્પ ગુજરાતના 33 જિલ્લા, 8 મહાનગરપાલિકામાં યોજાયો હોવાની માહિતી આપી હતી. વિશેષમાં સમર કેમ્પમાં બાળકોને પ્રશિક્ષિત યોગ શિક્ષકો દ્વારા યોગ, પ્રાણાયામ તથા ધ્યાનની તાલીમ સાથે સંસ્કારોનું સિંચન કરાયું. યોગ સમર કેમ્પના પ્રથમ દિવસે દીપ પ્રાગટ્યમાં પીએસઆઈ શ્રી શામળા સાહેબ, ગ્રામ વિકાસ મંડળના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ ધનાણી, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમતી નયનાબેન પટેલ તેમજ વાલીઓ જોડાયા હતા. પ્રોગ્રામનું સંચાલન શ્રી વરુણભાઈ સોનીએ કર્યું હતું અને આભાર વિધિ નરેન્દ્રભાઈ લીંબાણીએ કરી હતી. આ 15 દિવસના યોગ સમર કેમ્પને સફળ બનાવવા યોગ સમર કેમ્પના સંચાલક નિર્મલાબેન લીંબાણી તેમજ સહસંચાલક રેખાબેન લુહાર, નીરુબેન ચૌધરી અને યોગ બોર્ડની ટીમમાં નરેન્દ્રભાઈ લીંબાણી તેમજ દયારામભાઈ રૂડાણી અને કલાબેન ડોસાણીએ જહેમત ઉઠાવી હતી.